ગાંધીધામની સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલે વોકેથોન 2025 યોજી સ્વસ્થ હૃદય માટેની જાગૃતતા વધારી. રવિવાર 5 ઓક્ટોબર 2025ના રોજ યોજાયેલી વોકેથોનમાં લગભગ 1000 લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ગાંધીધામ, 5 ઓક્ટોબર 2025. ગુજરાતની અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેન્સ પૈકીની એક સ્ટર્લિંગ હોસ્પિટલના નેજા હેઠળ કાર્યરત સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ગાંધીધામમાં સૌપ્રથમ વખત વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટર્લિંગ વોકેથોન 2025ના ટાઇટલ હેઠળની આ ઇવેન્ટ રવિવાર 5 ઓક્ટોબર 2025ના રોજ સવારે 6 કલાકથી ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડથી મુન્દ્રા સર્કલ થઈને ડીપીટી ગ્રાઉન્ડ સુધીના રૂટમાં યોજાઈ હતી. આ વોકેથોનનો મુખ્ય સ્વસ્થ હૃદય માટેની મોટા પાયે જાગૃતતા વધારવા માટેનો હતો. આધુનિક જીવનશૈલી, અપૂરતો વ્યાયામ, આરોગ્યની જાળવણી માટે પૂરતી જાગૃતતા જેવા કારણોના લીધે હૃદય રોગની સમસ્યાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ વોકેથોન થકી લોકોમાં સ્વસ્થ હૃદય માટે મોટા પાયે જાગૃતતા ફેલાવવામાં આવી હતી. ચાલો દિલ માટેના હેશટેગ સાથે યોજાયેલી આ વોકેથોનમાં હોસ્પિટલના તબીબો, નર્સિંગ સ્ટાફ અને સમાજના વિવિધ વર્ગની વ્યક્તિઓ સહિત અંદાજે 1000 લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંપૂર્ણપણે નિઃશુલ્કપણે યોજાયેલી આ ઇવેન્ટમાં ભાગ લેનાર વ્યક્તિને ટી શર્ટ, સર્ટિફિકેટ તથા રિફ્રેશમેન્ટ આપવામાં આવ્યા હતા. આ વોકેથોન અંગે સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલના ફેસિલિટી ડિરેક્ટર શ્રી અભિષેક શર્માએ જણાવ્યું હતું કે સ્ટર્લિંગ હોસ્પિટલ કરુણાસભર દર્દી કેન્દ્રિત અભિગમ સાથે અત્યાધુનિક તબીબી સેવાઓનો સમન્વય કરીને દર્દીઓની આરોગ્ય સંભાળને નવેસરથી વ્યાખ્યાયિત કરે છે. ગાંધીધામ સ્થિત સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ આધુનિક સુવિધાઓ, શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા કુશળ મેડિકલ સ્ટાફ સાથે સજ્જ છે. અમે ગાંધીધામના નાગરિકોને ઘરઆંગણે જ શ્રેષ્ઠ, આધુનિક અને કાળજીપૂર્વકની સંભાળ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છીએ.